નમસ્કાર દોસ્તો, શું તમને ખબર છે કે તમે પણ ચંદ્ર પર જમીન ખરીદી શકો છો અને વેચી શકો છો? પરંતુ એ જાણતા પહેલા તમને આ રજિસ્ટ્રેશન પ્રોસેસ અને તેમના કિંમતની વિશે માહિતી હોવી ખાસ જરૂરી છે. તો જાણો આ અમારો સંપૂર્ણ વિડીયો. અમુક કંપનીઓના દાવા અનુસાર કોઈ પણ દેશનું કાનૂન અમુક દેશોને પોતાના અધિકારમાંથી મુક્ત રાખી શકે છે, પરંતુ નાગરિકોને નહીં. માટે કોઈ પણ નાગરિક ચંદ્ર પર જમીન ખરીદી અને વેચી શકે છે. ઇન્ટરનેશનલ રિપોર્ટ અનુસાર લ્યુનાર સોસાયટી ઇન્ટરનેશનલ અને ઇન્ટરનેશનલ લ્યુનાર લેન્ડ રજિસ્ટ્રી આવી બે કંપની છે જે ચંદ્ર પર જમીન વેચવાનો દાવો કરે છે. આ કંપનીઓના દાવા અનુસાર 2002માં હૈદરાબાદના રાજીવ બાગડીએ અને 2006માં બેંગ્લોરના લલિત મોહતાએ ચંદ્ર પર પ્લોટ ખરીદ્યો હતો. જ્યારે દિવંગત બોલિવૂડ અભિનેતા સુશાંતસિંહ રાજપૂતે પણ ચંદ્ર પર જમીન ખરીદી હતી અને શાહરૂખ ખાનને પણ તેમના ઓસ્ટ્રેલિયાના એક ફેન્સે ચંદ્ર પર જમીન ખરીદીને તેમને ગિફ્ટ આપી હતી. lunarregistry.com website અનુસાર ચંદ્ર પર 1 એકર જમીનની કિંમત 37.50 US dollar છે, જ્યારે ભારતીય કરન્સીમાં 3120.96 રૂપિયા જેટલી છે. તો કેવી લાગી આ માહિતી જરૂરથી જણાવજો અને કમેન્ટમાં તમે પણ જણાવજો. તો શેર કરજો, લાઇક કરજો અને અમારા પેજ સાથે જોડાઈ જજો.